નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા માતાજીના મંદિર ખાતે ધ્વજા ચડાવવામાં આવી. ભાદરવી પૂનમના મેળાના શુભ પ્રસંગે ચૌદસના દિવસે ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિર ખાતે ધજા ચડાવવામાં આવી હતી. ખેડબ્રહ્મા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર પ્રિયંકા ખરાડી તથા તમામ સદસ્યો, નગરપાલિકાના અધિકારીશ્રીઓ, સફાઈકર્મીઓ દ્વારા ભાદરવી નિમિત્તે શ્રદ્ધાપૂર્વક નગરપાલિકાથી આગળ પગપાળા જય જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે સૌએ સાથે મળીને જનજનના કલ્યાણ માટે મા અંબેને પ્રાર્થના કરી ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને રીતે પૂર્ણ થાય તે માટે ધજા ચડાવવામાં આવી હતી. જેમાં ખેડબ્રહ્મા નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન શ્રી નિકુંજભાઈ રાવલ, ચીફ ઓફિસર શ્રી, સૌ કોર્પોરેટરો, નગરપાલિકાનો સ્ટાફ વગેરે સાથે મળીને મા જગદંબાના ચરણોમાં શીશ નમાવી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.